જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો, હું દેવેન્દ્ર પાથર, જય ભગીરથ બીજ નિગમ મોટા દેવળિયા વતી, અને આપણી સાથે કૃષિ ક્રોપ સાયન્સના માર્કેટિંગ મેનેજર સીબી જાદવ સાહેબ આપણી સાથે ખેતીની માહિતી અને ખાસ કરીને મરચીની માહિતી આપશે. એમાં આજે મરચી 50% અવસ્થાએ પહોંચી ગઈ છે સાહેબ. એમાં મરચીના વરસાદ પછીની અવસ્થા તો થોડીક અઘરી અવસ્થા છે, જેમાં ઊંધી પડી જવી, ડોકા મોડાઈ જવા અને થીપ્સ અને વાયરસના એટેક વધારે છે. તો ખાસ કરીને માઇક્રોટન અને મરચીની ઉપરના સ્પ્રેમાં તમે શું ભલામણ ખેડૂતોને કરશો?
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું મોટા દેવળિયા જય ભગીરથ બીજ નિગમમાં જે દેવેન્દ્રભાઈની મુલાકાત કરી છે અને આ વિસ્તારમાં એટલે કે બાબરા તાલુકામાં મરચીનું વાવેતર તો 25% જેવું જ છે, પણ સૌથી વધારે મરચીનું વાવેતર ગોંડલ તાલુકામાં છે. અને મરચીનો પોકેટમાં, એટલે હું જ ગોંડલ રહું છું, મારું રેસિડેન્ટ પણ ગોંડલ છે. તો ખેડૂત મિત્રો, મરચીની અંદર આમ ગણો તો વરસાદ પછી બહુ નુકસાની, એટલે બહુ વધારે પડતી ખેડૂતોને નુકસાની આવી છે. મરચી પવનના જોરે આડી પડી ગઈ હતી, ઘણાને મરચી આખી બળી ગઈ છે. આમ કે ઘણા મેં ખેડૂતની મુલાકાત લીધી, 20 વીઘાનું ખેતર હોય ને 20એ 20 વીઘાનું, દેવેન્દ્રભાઈ, મરચી 20એ 20 વીઘાની મરચી હાવ પૂરી જ થઈ ગઈ, એટલે કે બળી ગઈ, એટલે મરચી ત્યાં રહી જ નથી. અને ઘણા ખેડૂત આજની તારીખમાં, આજે 22/9/24, 22 તારીખે આજની ભલામણમાં ખેડૂતો મરચીના બી હજી ડ્રીપની અંદર, એટલે કે મલ્ચિંગ કરેલું છે, એમાં હજી વાવે છે આજની તારીખમાં. એટલે મરચીમાં મુસીબત ઘણી આવી છે અને આ મુસીબતમાંથી બહાર નીકળવા માટે ખેડૂતોને આજે મારે જે વાત કરવાની છે, તો સૌથી પહેલા દેવેન્દ્રભાઈ, મરચીની અંદર છે ને ખેડૂતો એવું કરે કે ઉપરથી દવા છાંટ્યા જ રાખે કે કુકડ થઈ ગઈ કે વાયરસ આવી ગયો, અને 200 રૂપિયાનો પંપ, 250 રૂપિયાનો પંપ, 400નો પંપ એવી દવાઓ મારે છે. તો ખેડૂત મિત્રોને ખાસ આપણે એ ભલામણ કરવાની છે કે ખાલી ઉપર દવા છાંટે મરચી સારી નથી થવાની. સૌથી બેસ્ટમાં બેસ્ટ એના મૂળ મજબૂત કરવાની વાત છે. જો મૂળ નબળા હશે તો રોગ પણ ઘડીએ ઘડીએ આટો ફરી જશે. એટલે દેવેન્દ્રભાઈ, એને માઇક્રોન્યુટ્રન જમીનમાં એટલે કે મૂળમાં મરચીમાં વધારે વધારે આપીએ, જેની અંદર તમને કહું તો ભાઈ ઝીંક છે, સલ્ફર છે, મેગ્નેશિયમ છે, એની અત્યારે તાતી જરૂર છે. એટલે કે અત્યારે જો બોરોન છે એ મરચી સાઈઝ વધારવા માટે અને ચમક માટે છે, પણ જે પાનની અંદર અત્યારે ટપકા થાય છે, જે પીળા ટપકા છે, કાળા ટપકા છે, એના માટે મેગ્નેશિયમ સલ્ફર છે, ઝીંક સલ્ફર છે, એ જમીનની અંદર એટલે કે ડ્રીપના પેલા ગ્રેડમાં હોય આપણે વોટર સોલ્યુબલ, એ વસ્તુ તમે મૂળમાં આપવાની છે. ઉપર છંટકાવ કરતા પણ મરચીની અંદર મૂળમાં આપશે ને માઇક્રોન્યુટ્રન, એમાં વધારે ફાયદો થાય. અને ખાસ કરીને એકવાર આપીને ભૂલી નથી જવાનું ખેડૂત મિત્રો. એના માટે દેવેન્દ્રભાઈ, અઠવાડિયે એકવાર તો માઇક્રોન્યુટ્રન કંઈક ને કંઈક આપવું જ પડશે. હ્યુમિક એસિડ પણ બહુ સારું એવું, જો હ્યુમિક અને સલ્ફર આ બંનેની જોડી છે, આ બે એકી સાથે જો ડ્રીપમાં આપે મલ્ચિંગ વાળા ખાસ કે પાણી સાથે પાવામાં તો આપી શકે. મરચીની વાત કરતા મને એક ખાસ વાત કરવી છે કે મરચી અત્યારે વરસાદમાં જે ડ્રીપ એટલે કે મલ્ચિંગમાં હતી બચી છે થોડી ઘણી, પણ જે મલ્ચિંગમાં નહોતી એ તો લગભગ મોટા ભાગની મરચી બળી ગઈ છે અથવા પૂરી થઈ ગઈ છે, નથી મરચી જ અત્યારે. તો એ લોકોને ખાસ મલ્ચિંગમાં વાવેતર છે એ લોકોને અઠવાડિયે એક માઇક્રોન્યુટ્રન એને આપવું જ જોઈએ, જેનાથી મૂળિયા મજબૂત થાય. ફૂગની જે દવા છે એ પણ જે બેક્ટેરિયલ પ્રોડક્ટ છે ફૂગની અંદર, એ પણ તમારી પાસે જે છે એની તમે વાત કરો કે જે ફૂગનાશક મૂળમાં આપવાની એ આપણી પાસે કઈ છે, મતલબ ટેકનિકલી વાત કરો તો દેવેન્દ્રભાઈ.
એમાં એવું છે સાહેબ.